બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. ઘરમાં પણ સ્વર્ગ બની જાય જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. વહુ તો આ ઘરની રાણી છે રે લોલ, રાણી જાણીને દેજો માનજો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. વહુ તો યા પુત્ર વધુ એ તો દીકરી રે લોલ, પુત્ર વધુ એ તો દીકરી રે લોલ. એના માથે મૂકજો હાથ જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. સોડિયા પિયરને સોડી પાલખી રે લોલ, સોડિયા પિયરને સોડી પાલખી રે લોલ. કંથ કોડીલાને કાજ જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. સોડિયા બાંધમને સોડ્યા બાપને રે લોલ, સોડ્યા બાંધમને સોડ્યા બાપને રે લોલ. સોડી આવી મૂંગા મૂલની માત જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. પિયર છોડીને આવી સાસરે રે લોલ, સાસરિયાનું કરવા કલ્યાણ જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. દૂધ જેવા તે દીધા દીકરા રે લોલ, દૂધ જેવા તે દીધા દીકરા રે લોલ. રાખ્યો તેણે સાસરિયાનો વંશ જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ.
હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. વહુને તમે હેતથી વધાવજો રે લોલ. વહુને તમે હેતથી વધાવજો રે લોલ. જોજો એના દિલ ના દુભાય જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. સાસુ સુધરે તો વહુ સુધરે રે લોલ. સાસુ સુધરે તો વહુ સુધરે રે લોલ. જમાના પરમાણે રેવાય જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. હે એવા વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. બોલો શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.